તમારે આ ત્રણ વાયર બાંધવાના છે. જો આવી રીતે આવી રીતે ત્રણ બાંધી દેવાના, એટલે તમારા ખેતરમાં ભૂંડ નહીં આવે. આપણે તો કેમ છો વાલા મારા મિત્રો, આજના મારા ફરી નવા વિડીયોની અંદર તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે મિત્રો આપણે ઝાટકા મશીનના વાયર બાંધવાના છે, તો વાયર બાંધવા આવી ગયા છે. અને મિત્રો તમારા ખેતરમાં ઘઉં આવેલા હોય તો ભૂંડ આવતા હોય, જો આપણે ઘઉં આવેલા છે તો ભૂંડ આવતો હોય તો મિત્રો ભૂંડ માટે કઈ રીતે વાયર બાંધવા ઝાટકા મશીનના, એટલે ખેતરમાં ભૂંડ પણ ના આવે કે. તો મિત્રો વિડીયો પૂરો જોજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે જોઈ લઈએ કઈ રીતે વાયર બાંધવા અને મેં મારા વાયર કઈ રીતે બાંધ્યા છે, તો બધોય તમને બતાવવાનો છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં અને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો આપણે જોઈ લઈએ. તો જુઓ મિત્રો, પહેલાં તો મિત્રો જુઓ આપણે છે ને ત્રણ વાયર બાંધ્યા છે. જુઓ એક આ બાંધ્યો છે મિત્રો, જુઓ આ જુઓ ત્રણ, એકને અને આ ત્રણ. તો પહેલો વાયર તો મિત્રો આપણે છે ને નીચે બાંધી દેવાનો છે, એકદમ નીચે. જુઓ એકદમ નીચે છે, જુઓ કેટલો છે, આટલો અંતરનો ગાળો છે મિત્રો એક વેતનો, એ ઘણો ગાળો નહીં રાખવાનો, નીચે બાંધી દેવાનો. જુઓ તો આપણે છે ને મિત્રો બે વાયરમાં આપણે આ એક આમાં અને આમાં આપણે અર્થિંગ આપવાનો છે ઝાટકા મશીનનો. જુઓ આમાં આ બે, આમાં આપણે આ આમાં અર્થિંગ નહીં આપવાનો, ખાલી આપણે એક્સ્ટ્રા બાંધીને રાખવાનો છે. જુઓ ત્રણ વાયરમાં આપણે આ એક્સ્ટ્રા રાખવાનો છે અને આ બેમાં જ આપણે આ બેમાં જ આપવાનો છે. જુઓ ઝાટકાનો અર્થિંગ એક આમાં અને આમાં. તો મેં મારા વાયર મિત્રો કમ્પ્લીટ બાંધી દીધા છે. તો ચાલો આપણે હવે જોઈ લઈએ. તો મિત્રો આપણે વાયર કમ્પ્લીટ બાંધી દીધા છે ને હવે તમને ચારે બાજુ ફરીને બતાવી દઉં. આ છે મારા ઘઉં, એટલે મિત્રો અમારે છે ને ભૂંડ વધારે આવે છે, એટલે ઘઉં મિત્રો થવા જ ના દે, ભૂંડ એટલા છે મિત્રો ભૂંડ, એટલે અમારે છે ને ઝાટકો બાંધવો બહુ જરૂરી છે, ન કે ઘઉં થાય જ નહીં અમારે. જુઓ મિત્રો આપણે બાંધી દીધા છે. જુઓ આવી રીતે આપણે બાંધ્યા. જો આપણે આ બેમાં અર્થિંગ આપવાનો છે એટલા માટે જ આપણે એમાં છે ને આપણે આવી ઘરેડી પહેરાવી દીધી છે. જુઓ તો મિત્રો છે ને ભૂંડ અમારે વધારે આવે છે, એટલે અમારે છે ને સેફટી પહેલેથી જ કરવી પડે, ન કે અમારે ઘઉં બધાય ખાઈ જાય. એટલે એટલા માટે છે ને જુઓ આપણે બધે કમ્પ્લીટ આવી બાંધી દીધા છે વાયર. આપણે તમને ચારે બાજુ ફરીને બતાવવાનું છે મારે. જુઓ હા જુઓ આપણા એરંડા પણ કાપી દીધા છે, કેમ કે એરંડા વાયર ઉપર ના આવવા જોઈએ. લીલું મિત્રો ગમે તે ખડ પડે તો ઝાટકા મશીનની બેટરી છે ને એ જલ્દી પતી જાય અને એની ઝાટકો પણ મિત્રો ખરાબ થઈ શકે છે. એટલા માટે છે ને કોઈ લીલું વાયર ઉપર કોઈ લીલું ઝાડનું ના પાડવું પડે, ને કે લીલું આવે ને તો જુઓ મિત્રો અહીંથી છે ને અહીંથી આપણે બાંધ્યા છે. જુઓ અહીં મિત્રો આપણે ત્રણ વાયર જ છે. જુઓ જુઓ એક તો મિત્રો એકદમ નીચે જ રાખવાનો છે, કેમ કે નીચેથી ના જઈ કે. જુઓ મિત્રો નીચેથી વાયર બાંધવાના, ત્રણ ત્રણ વાયર તમારે બાંધવાના છે એકદમ. એટલે ત્રણ વાયર હશે ને તો મિત્રો તમારા ખેતરમાં ભૂંડ નહીં આવી શકે. એટલે છે ને મિત્રો આ જુઓ મિત્રો છે ને તમારે આ ત્રણ વાયર બાંધવાના છે. જુઓ આવી રીતે આવી રીતે ત્રણ બાંધી દેવાના એટલે તમારા ખેતરમાં ભૂંડ નહીં આવે. આપણે એક અને બેમાં નીચેવાળામાં બી ઝાટકાનો અર્થિંગ આપવાનો છે અને ઉપરવાળામાં આપણે નહીં આપવાનું. એટલે જુઓ એક તો મારી એક બિલકુલ હાવ નીચે વાયર છે. જુઓ આ જુઓ આવી રીતે મિત્રો તમારે બાંધવાના છે. અને મિત્રો જુઓ આપણે જુઓ અહીં બધે ત્રણ ત્રણ આપી દીધા છે વાયર. આ બાજુ જોઈ લો કમ્પ્લેટ. ને આ છે આપણા ઘઉં. આ ઘઉં માટે આપણે સેફટી કરી છે, ન કે મિત્રો ન કે મિત્રો ભૂંડ ઘઉં થવા જ નહીં દેતા, મને ખબર છે. પહેલેથી જ આપણે આની સેફટી કરવી પડે, ન કે આપણા ઘઉં થાય જ નહીં, કેમ કે બધાય બગાડી દે. જુઓ ના છે આપણા ઘઉં મિત્રો. જુઓ તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા blog સાથે. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.